દર્શક મિત્રો, પ્રાકૃતિક ગણેશ નામની સંસ્થા દ્વારા છેલ્લા દસ વર્ષથી વડોદરા શહેરમાં ફક્ત માટીના ગણપતિનું વેચાણ કરવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગથી જ્યારે આખા દુનિયામાં કુદરતી આફતો આવી રહી છે ત્યારે લોકોએ પ્રકૃતિ ઉપર પણ ભાર મૂકવો જોઈએ અને પ્રકૃતિનું રક્ષણ કરવું જોઈએ. વડોદરા શહેરના યુવા મહિલા લજ્જા શર્મા દ્વારા પ્રકૃતિના રક્ષણ માટે છેલ્લા દસ વર્ષથી માટીના ગણપતિજી પોતાના હાથથી બનાવવામાં આવે છે અને વડોદરા શહેરના નાગરિકોને પ્યોર માટીના ગણપતિનું વેચાણ કરવામાં આવે છે. એક બાજુ ગ્લોબલ વોર્મિંગની વાત કરવામાં આવે છે, પરંતુ લોકો હજુ પણ પીઓપીની મૂર્તિઓ લેવાનો ક્રેઝ રાખે છે અને માટીની મૂર્તિઓની કિંમત પીઓપી કરતાં વધારે છે એટલે લોકો માટીની મૂર્તિ લેવાનું ટાળે છે. પરંતુ જો માટીની મૂર્તિનો ઉપયોગ કરવામાં આવે તો પર્યાવરણની જાળવણીમાં પણ થઈ શકે છે. જ્યારે વિસર્જન કરવાનું થાય ત્યારે ઘરના છોડ કે વૃક્ષ ઉપર એ માટીનો પાણીનો ઉપયોગ કરી શકાય છે. પ્રકૃતિનું રક્ષણ થાય તે હેતુથી વડોદરાની આ યુવા મહિલા લજ્જા શર્મા દ્વારા છેલ્લા દસ વર્ષથી વડોદરા શહેરના નાગરિકો માટે ગણેશજીનો સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. હાલ આવતીકાલ સુધી કારેલીબાગ વિસ્તારમાં સર્કલ પાસે આ સ્ટોલ ઉપલબ્ધ છે. વડોદરાના સંસ્કારી નાગરિકોને ગણેશજીની પ્રતિમા લેવા માટે વિનંતી કરવામાં આવી છે.
અમે લોકો ગણપતિ બનાવીએ છીએ. અમારું આ દસમું વર્ષ છે અને માટીના જ ગણપતિ બનાવીએ છીએ. સ્ટાર્ટિંગ અમે રેડ ક્લેથી કરી હતી અને જ્યારે પણ અમે ગણપતિ બનાવીએ છીએ તો એકદમ શ્રદ્ધાથી બનાવીએ છીએ અને એક મૂર્તિ બનાવતા એક કલાક થાય છે. અને વરસાદ બહુ છે આ વખતે, એટલે મોઇશ્ચર પણ બહુ જ છે, તો એના લીધે બહુ જ તકલીફ થઈ છે આ વખતે મૂર્તિ બનાવવામાં. પણ સારું છે, આ વખતે બહુ સારું છે.
કઈ કઈ થીમ પર બનાવો છો તમે?
અમારી પાસે રેડ ક્લેના ગણપતિ છે, પછી પેપરના, આ વખતે પેપરના પણ બનાવીએ છીએ. પેપર મિક્સ કર્યું છે માટી સાથે, જેનાથી તમારે મૂર્તિ એકદમ હલકી થઈ જાય અને વજન એકદમ હલકું રહે મૂર્તિનું અને એ બ્રેક પણ ના થાય. અને અમારી પાસે તળાવની પણ માટી છે, શાળુ માટી છે અને ખેતરની માટી, ગ્રે માટીમાં પણ અમે લોકોએ આ વખતે મૂર્તિ બનાવી છે કે જે તમે કુંડામાં એનો ઉપયોગ કરી શકો છો પ્લાન્ટેશન માટે.
ગયા વર્ષ કરતાં ભાવમાં કેટલો વધારો થયો છે અને અત્યારે ગ્રાહકોમાં એનું શું આકર્ષણ કે કેવું?
એકચ્યુઅલી એવું છે ને કે અમે લોકો તો પ્રાકૃતિને બચાવવા માટે જ અહીંયા બેઠા છે. અમારું જે છે મોટો કે પ્રાકૃતિનું જતન, પ્રાકૃતિનું જતન એ જ સાચી ભક્તિ અને એ જ સાચો ધર્મ. પણ અત્યારે પણ આટલું બધું હોનારત થાય છે, કુદરતી આફતો આવે છે, પણ લોકોને અત્યારે પણ નથી ખબર પડી રહી કે આપણે હવે પીઓપી તરફ ના વળીએ. પણ બધાને અત્યારે પણ પીઓપી તરફ જ જવું છે, સસ્તામાં જવું છે અને ખરેખર કહીએ ને તો આ વખતે વરસાદને લીધે બહુ જ નુકસાન થયું છે, મૂર્તિકારોનું પણ બહુ જ નુકસાન થયું છે. તો અમે લોકો ફક્ત મારે એટલું જ કહેવું છે કે મારે ત્યાંથી નહીં પણ ગમે ત્યાંથી તમે બધા માટીની મૂર્તિ લો, ખરીદો અને થોડુંક મૂર્તિકારોને પણ થોડું પ્રોત્સાહન આપો. એ લોકોનું જે ઘર ચાલે છે આના લીધે જ ચાલે છે, તો તમે જઈને માટીની જ મૂર્તિ લો અને તમારા ઘરમાં સ્થાપના કરો એવી મારી ઈચ્છા છે.
લોકોમાં મૂર્તિઓ માટેનો ક્રેઝ વધારે જોવા મળ્યો છે કે કેમ?
ક્રેઝ તો બહુ બધો છે, પણ કહેવાય છે ને કે લોકોની ભૂખ મટતી નથી, કે બધાને બધું સસ્તું જ જોઈએ છે. પણ સસ્તું નહીં, પણ જે માટીની મૂર્તિમાં જેટલું નુકસાન થાય છે ને પીઓપીમાં નથી થતું. પીઓપીને પાણી જશે ને તો બી કશું નુકસાન નથી થવાનું. એટલે મોંઘી થશે મૂર્તિઓ, મોંઘી રહેશે જ, તો પ્લીઝ સપોર્ટ કરો, કેમ કે બહુ જ નુકસાન થયું છે મૂર્તિકારોને.
શું નામ તમારું?
લજ્જા શર્મા.
એના
હું અગિયાર વર્ષથી બેસાડું છું. આ મારું અગિયારમું વર્ષ છે અને પાંચ દિવસ માટે અત્યારે બેસાડીએ છીએ. અને અમે આ વખત ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લીધી છે માટીની, જે સારી રીતે શણગારેલી પણ છે. અને કાલથી જે શુભ મુહૂર્ત થવાનું છે, ગણેશ સ્થાપના થવાની છે કાલથી, એટલા માટે અમે લોકો અત્યારે આગમન થયું છે એટલે લેવા માટે આવ્યા છે. અને પાંચ દિવસે અમારું વિસર્જન સોસાયટીમાં જ થશે, ઇકો ફ્રેન્ડલી રીતે જ.
અચ્છા, હવે ગ્લોબલ વોર્મિંગને કારણે ઘણી અતિવૃષ્ટિ આ વડોદરામાં પણ સર્જાઈ છે અને દુનિયામાં સર્જાઈ રહી છે.
હમ
માટીની જે મૂર્તિ છે કેટલી ઉપયોગી નીવડે છે?
હમ ઉપયોગી એટલે તમે જોવા જાઓ તો અત્યારે જે શણગારનું મટીરિયલ છે એ બી તમે રીયુઝ કરી શકો છો, એટલે એ નેચરને કોઈ હાર્મફુલ નથી. એમ જોવા જાઓ તો ઇકો ફ્રેન્ડલી જ છે. એટલે માટીના ગણપતિ અત્યારે સર્વોત્તમ અને બેસ્ટ કહેવાય. હું તો એક સરકારને આગ્રહ કરવા એવું બી માંગીશ કે પીઓપીના ગણપતિ તદ્દન રીતે બેન કરી દેવા જોઈએ. નાના મૂર્તિઓ, મોટી મૂર્તિમાં આપણે ઓપ્શન નથી એટલે કશું આપણે બી વિચારી ના શકીએ, પણ નાના જ્યાં સુધી મળે છે તો ત્યાં સુધી નાની મૂર્તિઓ પીઓપીની બેન થઈ જવી જોઈએ.